Sanand તાલુકાનું godhavi જે ગામ છે ત્યાં જે ખેડૂત સમિતિ દ્વારા એક સંમેલન યોજવામાં આવ્યું છે અને આ સંમેલનમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા છે અને ખેડૂતોએ કેટલાક પ્રશ્ન ઉપસ્થિત કર્યા છે. ત્યારે આ ખેડૂતોને મળીશું અને ખેડૂતોના શું પ્રશ્ન છે તેમની સાથે વિગતે વાત કરીશું. જી કાકા, આ તમે આજે સંમેલન Godhaviમાં યોજ્યું છે, શું તમારા પ્રશ્ન છે અને શું માંગ છે?
અમે godhavi ખેડૂત હિતરક્ષક સમિતિ બનાવી છે અને અમને જે અન્યાય થઈ રહ્યો છે ખેડૂતોને, એની સામે અમે છેક સુધી લડી લેવાના મૂડમાં દરેક ખેડૂતો તૈયાર છે અને અમને સાથ સહકાર પૂરેપૂરો મળી રહેલો છે. બરોબર.
પણ કાકા, શું પ્રશ્ન શું છે, શેના માટે આ આખી લડાઈ લડવામાં આવી રહી છે?
નગર રચના મુસદ્દા યોજના ચારસો સત્તાવનની એક યોજના બનાવવામાં આવી છે ટીપીની, જેના ભાગરૂપે અમને ખેડૂતોને ઓનર્સ મિટિંગ રાખવામાં આવી હતી. તેમાં જમીન માલિકોને બોલાવ્યા હતા. ચાર ત્રણ બે હજાર ચોવીસ સિવિક સેન્ટર બોપલ ખાતે અમને આ ડ્રાફ્ટ બતાવવામાં આવ્યો હતો. ત્યાં અમને ખબર પડી કે અમને દરેક ખેડૂતોને જે ઓપીમાં એફપી ફાળવવામાં આવે છે તેની જગ્યાએ અમને દૂર દૂર એફપી બધા દરેક ખેડૂતોને ખસેડીને આપવામાં બેથી ત્રણ કિલોમીટર દૂર એફપી ફાળવવામાં આવ્યો. હકીકતમાં દરેક ખેડૂતના પોતાના જ ખેતરની અંદર એફપી મળે, અત્યાર સુધીની દરેક ટીપીમાં આ જોગવાઈ છે અને એ નથી મળ્યો. મૂળ કારણ એ છે ખસેડવાનું કે અમારી godhavi ગામના ખેડૂતોની જગ્યા પચાવી પાડવાનો એક જાતનો કારસો છે, એમાં એ સફળ નથી થયા. તો એમને સરકારને સાથે રાખીને કેટલાક અધિકારીઓ અને કોઈ રાજકારણી બી આમાં જોડાયેલા છે, જે અંદરખાને સપોર્ટ કરે છે, બહાર રહીને સપોર્ટ કરતા નથી, અને એમને સાથે રહી અને આ યોજના બનાવી. એમાં અમને ખેડૂતોને બધાને અલગ જગ્યાએ એફપી ફાળવ્યો, જેથી ખેડૂતો ડરના માર્યા આ જગ્યા એમને વેચી મારવા માટે મજબૂર થાય. અત્યારે હાલ જે અમને ખેડૂતોને ઓફર કરવામાં આવે છે આ બે કંપનીઓ દ્વારા, જેની મૂળ કિંમત કરતાં પચાસ ટકા પણ ઓછી રકમમાં જગ્યા ખરીદવા માટેની ઓફર કરવામાં આવે છે. અમે પહેલાં દરેક ખેડૂતોને એવું ડરાવવામાં આવ્યા હતા કે તમે આ જગ્યા નહીં આપો તો સરકાર જગ્યા તમારી એક્વાયર કરી લેશે. ખેડૂતો ડર્યા નહીં, ખેડૂતોએ જગ્યા આપી નહીં, એટલે એમણે એમના ચક્રો ગતિમાન કર્યા, એમાં અધિકારીઓ પણ સામેલ થઈ ગયા.
પરંતુ કાકા, એવું કહેવાય છે કે ત્રણસો એકર જેવી જગ્યા છે જે આજે ખાનગી કંપનીની તમે વાત કરો છો, એક કંપનીએ ખરીદી લીધી છે.
હા, ત્રણસો એકર જેટલી જગ્યા ખાનગી કંપનીઓએ ચારસો સત્તાવન ટીપીમાં ખરીદી છે. એ સિવાય ચારસો ઓગણત્રીસ ટીપીમાં પણ આ લોકોએ લગભગ બસો એકર જેટલી જગ્યા ખરીદી લીધી છે.
તો આ ત્રણસો એકર જે જમીન ખરીદી લીધી છે એ જે તે ભાવ આપવામાં આવ્યો હતો, તો હવે આ બાકીની જમીનમાં કેવી રીતે, પ્રશ્ન કે શું છે?
હમ
તો
બાકીની જગ્યા પણ પચાવી પાડવા માટે એ લોકો ડરાવે છે, ધમકાવે છે અને મૂળ કિંમત જે હોય એના કરતાં અડધા ભાવે જગ્યા લઈ લેવાનો એક કારસો રચી રહ્યા છે.
જી, તો આ આપણી સાથે હતા. આપણી સાથે godhavi ગામના સરપંચ પણ છે, તેમની સાથે પણ વાત કરીશું. જી સરપંચ, શું છે આ સબ જે ઘટના છે, ખેડૂતોની જે જમીન પચાવી પાડવાની જે વાત છે, શું કહેશો?
ખેડૂતોની જગ્યાએ એક ભાવ, એક બેહોલ એમ કહેવાય કે એવો સમય ઊભો કરવામાં આવ્યો છે કે ડરાવી દીધા ખેડૂતોને કે તમે સસ્તી જગ્યા અત્યારે નહીં આપો કે નહીં થાય તો કાલ એક્વાયર થશે તો સસ્તા ભાવમાં જશે, આઠ હજારના ભાવમાં જશે. આ રીતે પણ બીવડાવવામાં આવ્યું હતું, પણ ખેડૂતો ના ડર્યા. ટીપી પાડી, ટીપી પાડી અને ટીપીમાં જે ખેડૂતને ઓપીમાં એફપી આપવો જોઈએ એની જગ્યાએ એનાથી ઘણો દૂર એફપી આપ્યો છે, એ રીતના પણ ડરાવવામાં આવે છે. પણ ખેડૂતો લડી લેવાના મૂડમાં છે અને છેક સુધી અમે લડી લઈશું. આમ
પણ આજે બસ ત્રણસો એકર જેટલી જમીન છે એ આજે અપાઈ દેવાય છે, હવે બસો એકર જેટલી જમીન બાકી રહી છે, તો હવે તમારા ખેડૂતોની માંગ શું છે મુખ્યત્વે?
હા, અમારા ખેડૂતોની એક જ માંગ છે કે તમે તમારે ડેવલપ કરો, તમારે ત્રણસો એકરમાં જે બનાવવું એ બનાવો, પણ અમને અમારા ઓપીમાં એફપી આપો. અમારે કોઈ જ જગ્યા વેચવાની જરૂર નથી અને નથી કોઈ એમને વેચવાની ગણતરી.
પણ આ ઓપી અને એફપી સરળ ભાષામાં સમજીએ તો શું હોય?
ઓપી એટલે જે તમારો ફાઇનલ તમારું જે ખેતર હોય એ ઓપી, અને એફપી એમને ચાલીસ ટકા બાદ કરતાં જે તમને આપે એ એફપી. એ જે તમારો ઓપીમાં એફપી આપો છો એની જગ્યાએ તમારા ખેતરમાંથી ઘણી દૂર, સમજો એક કિલોમીટર દૂર તમને બીજું ખેતર આપે તો કોઈ કઈ રીતે વસવાટ કરે? આ તમારું તમારું ઘર તમને ખાલી કરીને બીજા ગામમાં આપે તો કોઈ જાય? કોઈ ના જાય.
જી, શું છે પ્રશ્ન? તમે આજે સંમેલન યોજ્યું હતું અને સંમેલનમાં તમે એવું કીધું હતું કે ગામના ખેડૂતોને જરૂર પડશે તો સુપ્રીમ કોર્ટ સુધી લડી લઈશું.
જો પહેલાં તો godhavi ગામ ક્ષત્રિય સમાજનું ગામ છે અને આ godhavi ગામના ક્ષત્રિય સમાજનું ગામ છે એટલે પહેલેથી અન્યાય થયો છે. ગમે તે સરકાર હોય, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, પહેલેથી બે હજાર સાત આઠમાં કોરિડોર રેલવે પ્રોજેક્ટમાં સાડી ત્રણસો ચારસો એકર ખેડૂતોની જગ્યા જતી રહી. હવે આ ઓલિમ્પિકનું બહાનું કાઢે છે. ઓલિમ્પિકના નામે લગભગ ત્રણસો એકર તો ઓલરેડી જગ્યાઓ લઈ લીધી છે વિજય ભારતી ફાઉન્ડેશન અને ન્યૂ ફાઉન્ડેશને.
તો હવે જે આ બસો એકર જે જમીન છે એ ખેડૂતો હવે આજે કંપનીને જમીનો વેચશે કે તમારી માંગ શું છે? કે
અમારી માંગ એક જ છે કે અમારા જે ઓબીમાં આપી આલો એ જ માંગ છે. કાં પછી તમારે બધી જગ્યાઓ લેવી હોય તો બધા ખેડૂતો તૈયાર છે. અહીંયા ઓલરેડી સાઠથી સિત્તેર હજારનો ભાવ છે, તો બધા ખેડૂતો તૈયાર, પણ ભાવ યોગ્ય છે, મને સારો ભાવ આલે તો.
પણ એમની આ અગાઉ તમે આ કંપની સાથે કોઈ વાતચીત કરી હશે, જમીન વેચવાને લઈને વાત થઈ હોય કે તેમની સાથે વાટોઘાટો થઈ એવું?
પરિમલ parimalnathwani સાથે વાત થઈ હતી, પણ અમારે એમના ભાવમાં ખેડૂતનો યોગ્ય ભાવ લાગ્યો નહીં એટલે અમે બધા ખેડૂતોએ ના પાડી દીધી.
જી કાકા, તમે પણ જ્યારે વાત કરી ત્યારે કીધું ખેડૂતોએ ડરવાનું નથી, તો કોણ ડરાવે છે ખેડૂતોને?
ડરાવવાનો મતલબ એવો છે કે આડકતરી રીતે અહીંયા એક્વિઝિશન થશે, સરકાર મેટ્રોનો કોઈ મોટો પ્રોજેક્ટ લાવી દેશે અને આ જે જમીન છે એ સરકાર એક્વાયર્ડ કરશે અને એક્વાયર્ડ કરશે તો તમને જંત્રીના ચાર ગણા મળશે. અને છેલ્લે હાલમાં જે નવી જંત્રી ઇન્ટ્રોડ્યુસ પ્રપોઝ જંત્રી હતી એમાં godhavi ગામનો સમાવેશ અર્બન વિલેજમાં અર્બનમાં કરેલો છે. હકીકતમાં જ્યારે કોઈ બી એક્વિઝિશન થાય ત્યારે ગ્રામ્ય વિસ્તારની જમીન હોય તો ચાર ગણો ભાવ મળે છે અને શહેરી વિસ્તારની જમીન હોય તો બે ગણો. એ છેલ્લી જે પ્રપોઝડ જંત્રી છે એમાં godhavi ગામનો સમાવેશ અર્બનમાં કરેલો છે, એટલે ખેડૂતોને એવી રીતે ડરાવવામાં આવે છે.
પણ તમે કહો છો કે મેટ્રો પ્રોજેક્ટ લાવવાની છે, વાત ઓલિમ્પિકની થઈ રહી છે, તો ખરેખર પ્રોજેક્ટ શું આવવાનો છે?
ખરેખર પ્રોજેક્ટ શું આવવાનો છે અમે જાણતા નથી, હકીકતમાં અમે નથી જાણતા, પણ સરકાર દ્વારા ઓલિમ્પિકની માપણી કરવાની છે આવો એક પરિપત્ર અમારા હાથમાં ભૂતકાળમાં આવ્યો હતો. ઠીક છે. તદુપરાંત આ જે જમીન છે સરકાર સીધી નથી લેતી કે આજે કહેવાતા મોદી સાહેબના ચહિતા માણસો છે અદાણી ambani, આ જાતે નથી લેતા, આમના પેદાઓ જમીન લે છે. આમના પેદાઓ એવી રીતે જમીન લે છે કે અહીંયા આગળ એક્વિઝિશન થશે, આ જમીન આપી દો, અધરવાઇઝ તમને જંત્રીના બે ગણા કે જંત્રીના ચાર ગણા રૂપિયા મળશે. આ જે પેદાઓ છે એ New Age Education Foundation, Vijay Bharati Foundation જે અંબા ambani ambani બંધુ જે છે એમનું છે.
પણ એમની સરકાર.
હકીકતમાં આ જે સરકાર છે હાલમાં મોદી સાહેબની સરકાર છે, જેની ઉપર હંમેશા આક્ષેપ રહ્યો છે કે આ ambani અને અદાણી માટે કામ કરે છે, અને આ જે પ્રમાણે અહીંયા આગળ થઈ રહ્યું છે એ સાબિત કરે છે કે આ જે સરકાર છે અંદા અદાણી અને ambani માટે કામ કરે છે. આ જે કંપનીઓ અહીંયા આગળ જમીનો લે છે એ અદાણી અને અંબાણીની કંપનીઓ છે. આવું ગુજરાતમાં પહેલાં થયું નથી એવું નથી, આખા દેશમાં આપણે વારે વારે જોયું છે. જુનાગઢનો પ્રશ્ન હોય, રાજકોટનો હોય, જામનગરનો હોય કે આજે ahmedabadનો હોય કે ભૂતકાળમાં શાંતિગ્રામનો હોય, બધાએ જોયેલું જ છે.
જી, તો આપણી સાથે હતા godhavi ગામના કેટલાક ખેડૂતો, તેમણે તેમની આપવીતી જણાવી છે. આવા જ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને અને મારા સાથી મિલન ઠાકરને રજા આપશો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.